નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 13 ફેબ્રુઆરી 2025 halvad માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો છે બજાર ભાવ અને કેટલી થઈ છે જણસીની આવક તે વિશેની ખેડૂત મિત્રોને જાણકારી આપીએ. સાથે જ આ બજાર ભાવ 20 કિલોના રહેશે, એટલે કે એક મણના રહેશે. કપાસનો બજાર ભાવ રહ્યો છે 1325થી લઈને 1503 રૂપિયા, આવક નોંધાઈ છે 3750 મણની. જીરુનો બજાર ભાવ રહ્યો છે 3500થી લઈને 4012 રૂપિયા, આવક નોંધાઈ છે 1196 મણની. વરિયાળીનો બજાર ભાવ રહ્યો છે 1000થી લઈને 1266 રૂપિયા, આવક નોંધાઈ છે 166 મણની. એરંડાનો બજાર ભાવ રહ્યો છે 1180થી લઈને 1260 રૂપિયા, આવક નોંધાઈ છે 2416 રૂપિયાની. તલનો બજાર ભાવ રહ્યો છે 1450થી લઈને 1924 રૂપિયા, આવક નોંધાઈ છે 175 મણની. રાયડોનો બજાર ભાવ રહ્યો છે 936થી લઈને 936 રૂપિયા, આવક નોંધાઈ છે 80 મણની. રાઈનો બજાર ભાવ રહ્યો છે 1050થી લઈને 1260 રૂપિયા, આવક નોંધાઈ છે 1060 મણની. ધાણાનો બજાર ભાવ રહ્યો છે 1200થી લઈને 1350 રૂપિયા, આવક નોંધાઈ છે 415 મણની. મગફળીનો બજાર ભાવ રહ્યો છે 850થી લઈને 1175 રૂપિયા અને આવક નોંધાઈ છે 2258 મણની. મેથીનો બજાર ભાવ રહ્યો છે 1012થી લઈ 1022થી લઈને 1022 રૂપિયા, આવક નોંધાઈ છે 145 મણની. અને ગવારનો બજાર ભાવ રહ્યો છે 910થી લઈને 968 રૂપિયા, આવક નોંધાઈ છે 70 મણની. તો આ હતા halvad માર્કેટિંગ યાર્ડના આજના એટલે કે તારીખ 13 ફેબ્રુઆરી 2025ના બજાર ભાવ. ખેતીવાડીના બજાર ભાવ જોવા માટે Najar Halvadni like કરો.